જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં હોય.
લેવા જઈએ છે.
આજે મિત્રો અમે પતંગ લેવા જઈ રહ્યા છીએ, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો નવો બ્લોગ આવી રહ્યો છે, તો જોવાનું ભૂલતા નહીં. અમારે ગાંધીનગરમાં મોદી સાહેબ આવવાના છે એટલે ટ્રાફિક બહુ ફૂલ છે આજે. ગાઈસ, જો વિમાન કેટલું મોટું છે, લેન્ડિંગ
સવારમાં એને જ કીધું, મેં તો ના જ પાડી હતી. એ કે કશું વાંધો નહીં, આ બધું.
કશું ના થાય હવે, એવા ઢગલા ને ઢગલા દોડ્યો.
થાય છે. આ જો મિત્રો, કેવડું મોટું છે.
આશામાં આહુ આવ્યો, આશામાં આહુ.
મિત્રો જોવો, મારા પપ્પા દોરડી અહીંયા પવરાવા આવ્યા છે. જો દોરડી પવરાવે છે. અમારે એક ફિરકી લેવાની છે એટલે.
મિત્રો, આ કયું સર્કલ છે તમે જોયું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો.
આ છે અમારું અમદાવાદ, જો.
ના જાવ ના ઉતરા તો ઉતારી લઈ.
ગાઈસ જુઓ, આ બીજું વિમાન આવ્યું.
અહીં જો એનો દેશ છાપેલો રહ્યો પપ્પા.
આ તો આમે તો જવાનું.